કાણોદર શિક્ષણ જગતનું શ્રેષ્ઠ સંભારણું એટલે વામનમાંથી વિરાટ બનેલા ડોક્ટર રાજાભાઈ પટેલ. તેમના જન્મદિવસ પ્રસંગે ગ્રામજનોએ તંદુરસ્તમય જીવનની શુભેચ્છાઓ પાઠવી છે. રાજાભાઈ પટેલનો જન્મ ઈસવીસન ઓગણીસો ચોત્રીસમાં ત્રેવીસ ઓગસ્ટે કાણોદરમાં થયો હતો. તેઓ સેવાદળના યુવા કાર્યકર, શિક્ષક, આચાર્ય, વિવેકાનંદ કોલેજ ઓફ એજ્યુકેશનના પ્રાધ્યાપક, એસકેએમ હાઈસ્કૂલ કાણોદરના પૂર્વ પ્રમુખ, રતનપુર લોકનિકેતનના શુભેચ્છક, ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદના સતત ચૌદ વર્ષ સુધી ટ્રસ્ટી તરીકે સેવાઓ આપનાર, ચોર્યાસી વર્ષની ઉંમરે પણ યુવાનોને શરમાવે તેવી પ્રતિભા ધરાવનાર અને કાણોદર શિક્ષણ જગતનું શ્રેષ્ઠ સંભારણું એટલે વામનમાંથી વિરાટ બનેલ ડોક્ટર રાજાભાઈ પટેલ. કલ્પનામાં પણ ન આવે તેવી વાત, બે ધોરણ ભણેલો માણસ, એક બાળકનો વિધુર બનેલ પિતા, માતા અને પિતાની હયાતી વિના ત્રણ ભાઈઓ અને એક બહેનના ભરણપોષણની જવાબદારી, ઘરમાં ગરીબીનું સામ્રાજ્ય, હાથસાળ ઉપર આખા દિવસની વણાટકામની મજૂરી, નાના ભાઈની ટીબી જેવા રાજરોગ ગણાતા જીવલેણ રોગની બીમારી, શું શું કષ્ટ નહીં વેઠ્યા હોય, કઈ કઈ તકલીફોનો સામનો નહીં કર્યો હોય. આવા જ એક મજદૂરીમાંથી માનસ બળે દ્રઢ નિર્ધાર અને શુભચિંતકોના માર્ગદર્શન તળે ફક્ત બે જ ધોરણ ભણેલા વ્યક્તિ પીએચડી કરે, આવી ઘટના તો શિક્ષણ પ્રેમી કાણોદરમાંથી જ બની શકે. બનાસકાંઠા જિલ્લામાં ન ભૂતો ન ભવિષ્યથી એવી એક વિરલ વ્યક્તિ એટલે કાણોદરમાં સૌપ્રથમ પીએચડી કરનાર ડોક્ટર રાજાભાઈ પટેલ.
નામ ડૉક્ટર રાજાભાઈ પટેલ, વતન કાણોદર, જિલ્લો બનાસકાંઠા. અત્યારે રહેવાનું મહેસાણા. સંઘર્ષમય જીવન. શરૂઆત માતા પિતાના અવસાન બાદ બે ધોરણ પછી શાળા છૂટી ગઈ. વીસ વર્ષ સુધી ગામમાં વણાટ કામનો ધંધો, વણાટના ધંધામાં વ્યસ્ત. વણાટનો ખૂબ સારો કારીગર, રોજનું પચાસ સાઠ મીટર કાપડ વણનારો. બાવીસ વર્ષની ઉંમર પછી ભણવાનો વિચાર થયો. બે મિત્રો શિક્ષક હતા, એમની સાથે સંબંધ. એમને કહ્યું કે મારે ભણવું છે. એમને કહ્યું વર્નાક્યુલર ફાઇનલની પરીક્ષા તું આપ. મેં એમને કહ્યું વર્નાક્યુલર ફાઇનલની પરીક્ષા હું કેવી રીતે આપી શકું? હું તો ફક્ત બે ધોરણ ભણેલો છું અને પછી શાળા મારી છૂટી ગયેલી છે. એ કે અમે શીખવાડીશું. આ શિક્ષક મિત્રો, હું દિવસે હાથ વણાટનું કામ કરું ને રાત્રે મને શીખવવા આવે. ઓગણીસો છપ્પનમાં વર્નાક્યુલર ફાઇનલની પરીક્ષા આપી.
ગામ લોકો મશ્કરી કરતા હતા મારી. બે ધોરણ ભણેલો વળી ફાઇનલની પરીક્ષા આપી શકતો હશે? હું પરીક્ષા પહેલી ટ્રાયલે પાસ કરી. પછી તો હું પ્રાથમિક શાળાનો શિક્ષક બન્યો. પેલા બે શિક્ષક મિત્રોનો ફરી સંપર્ક કર્યો, મારે હજી આગળ ભણવું છે કે એસએસસીની પરીક્ષા આપ એક્સ સ્ટુડન્ટ્સ તરીકે. ઓગણીસો સાહીઠમાં એક્સ સ્ટુડન્ટ્સ તરીકે એસએસસીની પરીક્ષા આપી. ફર્સ્ટ ટ્રાયલે એસએસસી પાસ કરી. પછી તો મારો ભણવાનો હોંસલો પણ વધ્યો.
તેઓએ ઓગણીસો ચોર્યાસીથી સર્વોદય કેળવણી મંડળ કાણોદરના પ્રમુખ તરીકે સતત અઢાર વર્ષ સુધી ઉત્તમ સેવાઓ આપી છે. એસકેએમ હાઈસ્કૂલને બનાસકાંઠા જિલ્લાની શ્રેષ્ઠ શાળા તરીકે સ્થાન અપાવ્યું છે. તેઓના કાર્યકાળ દરમિયાન ઓગણીસો છ્યાસીમાં શ્રેણી પાંચથી સાતનો પ્રાઇમરી વિભાગ એટલે કે એનવી મરેડિયા પ્રાથમિક શાળા શરૂ થઈ. વળી ડોક્ટર રાજાભાઈ પટેલના માર્ગદર્શન તળે ગૃહ વિજ્ઞાન અને વિદ્યુતના અભ્યાસક્રમો શરૂ થયા. આદર્શ સાર્વજનિક વાંચનાલય તથા હોમ સાયન્સ લાઇબ્રેરીનું નિર્માણ થયું. સ્કાઉટ ગાઈડ અને એનએસએસ જેવી પ્રવૃત્તિ શરૂ થઈ. ઓગણીસો ચોરાણું પંચાણુંમાં ધોરણ એકથી ચાર શરૂ કરી પ્રાઇમરી એકમ પણ પૂર્ણ કર્યું. શાળામાં ટ્યુબવેલ તથા ટાંકીનું નિર્માણ થયું. ઓગણીસો પંચાણુંમાં દાઉદી વોરા વેલફેર ટ્રસ્ટ તરફથી માતબર દાન પ્રાપ્ત થયું, તેના લીધે હાયર સેકન્ડરી સ્કૂલની બિલ્ડિંગનું નિર્માણ થયું. વિજ્ઞાન પ્રવાહની શરૂઆત પણ તેઓશ્રીના માર્ગદર્શન તળે થઈ હતી. શાળાના બાળકોએ શિક્ષણ ક્ષેત્રે શ્રેષ્ઠ સિદ્ધિઓ પણ પ્રાપ્ત કરી છે.
એ વખતે શાળે વણતા વણતા ગુજરાત વિદ્યાપીઠની એક ટુકડી ગામમાં પ્રવાસે આવેલી. એમનો સંપર્ક થયો અને એમને મેં કહ્યું કે મારે ભણવું છે, કોલેજનું શિક્ષણ મેળવવું છે, મારી આર્થિક સ્થિતિ નબળી છે. અધ્યાપક જે સાથે હતા એણે કહ્યું તમે આવી જાઓ વિદ્યાપીઠમાં. વિદ્યાપીઠમાં ગયો, એમણે મને સ્કોલરશીપ આપી અને પ્રવેશ પણ આપ્યો. ત્રણ વર્ષમાં સ્નાતક થયો, ગ્રેજ્યુએટ. ગુજરાત વિદ્યાપીઠ મહાત્મા ગાંધીની સ્થાપેલી સંસ્થા, ગાંધી વિચાર અને ગાંધી શિક્ષણ સાથે પણ પરિચય થયો. ભણવાની ઉમેદ અને ભણવાનો હોંસલો ઘટ્યો નહીં, વધ્યો. સ્નાતક થયા પછી એમ થયું કે હવે અનુસ્નાતક થાઉં. ઇકોનોમિક્સ સાથે એમએ થયો. હજી આગળ ભણવું છે, બીએડ થયો અને બીએડ થઈને પછી હાઈસ્કૂલમાં સર્વિસ માટે સાબરકાંઠા જિલ્લામાં ગયો.
આગળના મેરેજ છૂટી ગયેલા પત્નીનું અવસાન થવાથી વિદ્યાપીઠમાં આવવા પછી બીજા મેરેજ થયા. બંને જણા સાબરકાંઠામાં હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે પાંચ વર્ષ કામ કર્યું. એમએ અને એમએડની પરીક્ષાઓ એ દરમિયાન નોકરી કરતાં કરતાં પાસ કરી. શામળાજીમાં હાઈસ્કૂલમાં આચાર્ય તરીકે એક વર્ષ સેવાઓ આપી અને પછી સીધા જ કોલેજની અંદર બીએડ કોલેજમાં અધ્યાપક તરીકે મહેસાણામાં વીસ વર્ષ સર્વિસ કરી. એ સર્વિસ કરતાં કરતાં સામાજિક પ્રવૃત્તિઓ સાથેનો વ્યાસંગ મહેસાણામાં સામાજિક સંસ્થા સ્થાપી અને નિવૃત્તિ પછી છેલ્લા બાવીસ વર્ષથી સતત મહેસાણાની સામાજિક પ્રવૃત્તિઓ અને ઉત્તર ગુજરાતના મુસ્લિમ સમાજની શૈક્ષણિક અને સામાજિક પ્રવૃત્તિઓમાં અમે બંને જણ અત્યારે વ્યસ્ત છીએ.
આમ એસકેએમ હાઈસ્કૂલને સુવર્ણકાળ તરફ લઈ જનાર ડોક્ટર રાજાભાઈ પટેલની કાર્યપદ્ધતિમાં વિશેષતઃ ચોકસાઈ, ઝીણવટભર્યું આયોજન, રોજિંદી કાર્યનોંધ, તરવૈયો સ્વભાવ, ગાંધીવાદી વિચારસરણી તથા લોક સમુદાયને ઉપયોગી થવાની તત્પરતા જોવા મળે છે. તેઓએ કાણોદર માટે કેળવણીના કિમિયાગર તથા સર્વોદયના સંગાથી રહ્યા છે. સેવા વયનિવૃત્ત બાદ અત્યારે મહેસાણાને પોતાનું રહેઠાણ બનાવી સેતુ પરિવાર સંસ્થાનું સર્જન કરી જરૂરિયાતમંદ લોકોની સેવાનું કામ કરી રહ્યા છે. લેખન ક્ષેત્રે કેળવણીનો વહીવટ, ભૂગોળના અધ્યાયનું પરિશીલન તથા ભૂગોળ સ્વાધ્યાય પોથીની રચના કરેલ છે. બનાસકાંઠા જિલ્લાનું માધ્યમિક શિક્ષણ તથા ગ્રામીણ અર્થતંત્રમાં હાથસાળ ઉદ્યોગ જેવા શોધ નિબંધોની રચનાઓ કરી છે. ઉત્તર ગુજરાતના પાંચેય જિલ્લામાં કામ કરતા નોર્થ ગુજરાત નેશનલ એજ્યુકેશન ફાઉન્ડેશનની સ્થાપના કરી સેક્રેટરી તરીકે લઘુમતી સમાજના ઉત્કર્ષ માટે અવર્ણનીય સેવા બજાવી રહ્યા છે. Islamic cultural society of Gujarat ગાંધીનગરના સેક્રેટરી તથા ઉપપ્રમુખની બેવડી જવાબદારી બે હજાર સાતથી વહન કરી રહ્યા છે. ભણસાલી ટ્રસ્ટ, મહિલા કલાનિધિ ટ્રસ્ટ કાણોદર હોય કે કાણોદર ક્રેડિટ સોસાયટી હોય કે પછી મહેસાણા જિલ્લા સર્વોદય મંડળ હોય, ડોક્ટર રાજાભાઈ પટેલની સેવા તથા સલાહ અને કામગીરીના દર્શન જરૂર થાય જ છે.
પ્રવૃત્તિ એ સતત એક ધારી ચાલ્યા જ કરે છે, ચાલ્યા જ કરે છે, ચાલ્યા જ કરે છે. પ્રવૃત્તિ વગર ફાવતું નથી.
આજના યુવાનોને શું સંદેશો આપશો?
વિદ્યાર્થીઓ અને યુવાનોની પ્રવૃત્તિ એ મારો પ્રાણ વિષય છે, મારો ગમતો વિષય છે. અને નિવૃત્ત થયા પછી હું એ મારા બાવીસ વર્ષ એ કામ પાછળ જ વિતાવ્યા છે. હું સતત ઓબ્ઝર્વ કરું છું, અભ્યાસ કરું છું કે આજના યુવાનોને થયું છે શું.
એના મૂળિયા સુધી જવાનો પ્રયાસ કરું છું તો મને એમ લાગે છે કે યુવાનને ભણવું છે, ભણીને સારી નોકરી જોઈએ છે, પણ નોકરી મળ્યા પછી કામની અંદર જે નિષ્ઠા જોઈએ, એ પછી શિક્ષક હોય કે કોઈ વ્યવસાય હોય, કોઈ પેઢી ઉપર હોય, કોઈ જગ્યાએ કોલેજમાં પ્રોફેસર હોય કે શિક્ષક હોય સ્કૂલમાં, પણ નિષ્ઠા એ ખોવાઈ ગઈ છે. આજે ખૂટતી કડી જો સમાજની અંદર કોઈ હોય, સમાજનો આપણે વિકાસ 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 એમ કહીએ છીએ, પણ એ વિકાસની અંદર નિષ્ઠા ખોવાઈ ગઈ છે, નિષ્ઠા ક્યાંય દેખાતી નથી. જો યુવાનોની અંદર નિષ્ઠાનું મિશ્રણ થાય તો એના જીવનમાં એક નવો રંગ આવી શકે એવું હું માનું છું.
આ બધા સેવા કાર્યમાં તેઓના હમદર્દ હમસફર ધર્મપત્ની આયેશાબેન પટેલ, પુત્રો પુત્રવધુઓ સર્વશ્રી મૌલિકભાઈ, નસીમાબેન, અકબરભાઈ, રૂકૈયાબેન તથા સમસ્ત પરિવારજનોનો, મિત્રોને, શુભેચ્છકોને આભારી છે. ધન્ય છે આવા ખાદીધારી, ગાંધીવાદી અને સેવાના ભેગદારી, શિક્ષણ પ્રેમી એવા ડોક્ટર રાજાભાઈ પટેલને, જેઓએ સાબિત કરી બતાવ્યું છે કે સપના સિદ્ધ થઈ શકે છે, ફક્ત સતત પ્રયત્ન અને નિષ્ઠાની જરૂર છે. તેઓ આજે ત્રેવીસ આઠ બે હજાર અઢારના રોજ ચોર્યાસી વર્ષ પૂર્ણ કરી પંચ્યાસીમાં વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે, ત્યારે તેઓના તંદુરસ્તમય જીવનની ગ્રામજનોએ શુભેચ્છાઓ પાઠવી છે.
राजा चाचा कान, हमारे काणोदर गांव की ऐसी लीजेंड पर्सनालिटी है। उन्होंने शादी की और गांधीवादी विचारों के साथ काणोदर गांव का एजुकेशन पाथ को टेलर किया और हमारे काणोदर के यूथ लोगों के लिए और बच्चों के लिए एक साइंस का नया अभिगम दिया और उसी के लिए हम समग्र समाज से उनके आभारी हैं और आज के दिन जन्मदिन पे उनको शुभेच्छा करते हैं और लंबी आयुष्य के लिए प्रार्थना करते हैं।
આ પ્રસંગે પ્રગતિનું પારોસ કાણોદરના પુસ્તકના શ્રીમતી લાડીબેન બંગલાવાલાએ પણ તેઓને શુભેચ્છાઓ પાઠવી છે.
એસકેએમ હાઈસ્કૂલના પૂર્વ પ્રમુખ કે જેમણે અઢાર વર્ષ સુધી હાઈસ્કૂલમાં સેવા આપી છે, ઉત્તમ સેવા આપી છે, એવા રાજાભાઈ પટેલનો આજે જન્મદિવસ છે. એ જન્મદિવસ નિમિત્તે અમારા કુટુંબ તરફથી એમની શુભકામનાઓ પાઠવીએ છીએ. તેઓ તંદુરસ્તી સાથે લાંબુ આયુષ્ય ભોગવે એવી અમારે સૌની કામના છે અને સેવાના કાર્યો કરતા રહે. તેઓ શ્રી સેવાદળના કાણોદર સેવાદળમાં એમણે બહુ જ સારી કામગીરી કરી છે. હરીશીભાઈ ચાવડા, નૃપતસિંહ અને લીલાધરભાઈ સાથે ગામના યુવા બાળકોને, યુવાનોને લઈને એમણે ધર્મશાળાથી લઈને છેક રેલવે સ્ટેશન સુધીનો રસ્તો બનાવવામાં કાણોદરના જે યુવા જૂથને એમણે જોતર્યું હતું એ ખરેખર બહુ સરાહનીય છે. આવા આમાં એમ એમનો પોતાનો તો ફાળો ખરો જ, પણ સાથે સાથે એમના શિક્ષણના કામનો પણ મોટો ફાળો છે. તેઓ શ્રી કાણોદરમાં જાગૃતિ અને નીતિનો પંથ નાટક કે જે કાંતિભાઈ જોશીએ લખેલ, આ નાટક બધા યુવાનોએ ભેગા મળીને ભજવેલું અને એના કારણે કાણોદરમાં યુવાનોનો જોશ અને પ્રેમ બહુ એમને મળ્યો હતો. આ સાથે સાથે તેઓ બે બાળકોના પિતા, બે ધોરણ ભણેલ વિધુર ભાઈ શ્રી, જ્યારે બે ધોરણ ભણેલા હોવા છતાં પણ શિક્ષણ પ્રેમીઓના માર્ગદર્શનને કારણે પીએચડી સુધી જ્યારે એમણે પોતે ભણતર ભણ્યા. આ એક બતાવે છે કે કાણોદર માટે ન ભૂતો ન ભવિષ્યતિ આખા બનાસકાંઠામાં એમનું આ કામ સરાહનીય બન્યું છે. રાજાભાઈના આ બધા કાર્યોમાં સેતુ પરિવાર મહેસાણા અને સાથે સાથે મારા ભાભી શ્રી આયશાબેન પટેલનો મોટો ફાળો છે. રાજાભાઈની સાથે જ એમના સહધર્મચારિણી તરીકે એમણે પળે પળે સાથ આપ્યો છે અને એમની પ્રગતિનું એ એ પણ મોટું રાજ છે કે પતિ પત્ની બંને સાથે રહીને અને જે સેવાના કાર્યો કર્યા છે એ પણ બહુ જ ઉત્તમ છે. આ એમના જન્મદિન પ્રસંગે એમને ફરીથી શુભકામનાઓ આપતા હું આનંદ અનુભવું છું.